શ્રી ઉમેશ્વર મહાદેવની અસીમ કૃપાથી ભાદોલ સ્થિત કડવા પાટીદાર બેતાલીસ સમાજ ઉમિયા માતાજી સંસ્થાન શ્રી ઉમિયા ધામના પવિત્ર પ્રાંગણમાં આયોજિત શ્યામ સુંદરની પરમ પુણ્યમયી, પરમ પ્રેમમયી, પરમ ભક્તિમયી શ્રીમદ ભાગવત કથાના સપ્તમ અને અંતિમ દિવસના આરંભે ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને ત્યાગથી ભરપૂર આ શ્રીમદ ભાગવત શરૂઆતથી જ પરિચય આપણને આપે. યે માનવા પાપ કૃતસ્તુ સર્વદા સદા દુરાચાર રતા વિમાર્ગગા ક્રોધાગ્નિદગ્ધા કુટિલાશ્ચ કામિન સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. કલયુગમાં આ શ્રીમદ ભાગવતની પ્રાપ્તિથી કોણ પવિત્ર થાય, જેમાં વર્ણન યે માનવા પાપ કૃતસ્તુ સર્વદા, નિત્ય સર્વદા પાપ કરનારા. માનવને કેમ સર્વદા પાપ કરનાર કહ્યો? કારણ શું? માનસિક, શારીરિક, બૌદ્ધિક, વૈચારિક આ પાપો હંમેશા માનવ કરતો રહે છે. સદા દુરાચાર રતા વિમાર્ગગા, દુરાચારમાં રત સ્વાભાવિક કુમાર્ગ માનવને આકર્ષિત કરે છે. ક્રોધાગ્નિ દગ્ધા કુટિલાશ્ચ કામિન, ક્રોધની અગ્નિમાં બળે કુટિલ કામી. પરંતુ આ બધાનો ઉદ્ધાર કોણ કરે? તો કહે સપ્તાહ યજ્ઞેન કલો પુનંતિ તે. સપ્ત દિવસીય આ શ્રીમદ ભાગવત પારાયણ એવા માનવોનો પણ ઉદ્ધાર કરી દે. ગઈકાલે કથામાં શ્યામ સુંદર શ્રીહરિના શુભ વિવાહ રૂકમણીજી સાથે, જે સ્વયં શ્રી લક્ષ્મીજીનો અવતાર, પ્રભુના અર્ધાંગિની રૂકમણીજી બન્યા બાદ સુંદર દાંપત્ય જીવન ભગવાન જીવી રહ્યા છે.
ભગવાન શ્રી કૃષ્ણનું જીવન અનેક જવાબદારીઓથી પૂર્ણ, અને એ જીવનમાં રૂકમણીજી જેવા પત્ની. અહીંયા બેઠેલી મારી દરેક માતાઓ બહેનો, કોઈકના પત્ની છો તમે, અને પત્ની કેવા? રૂકમણીજી જેવા. બાકી બધી રાણીઓની એટલી ચર્ચા આપણે શ્રીમદ ભાગવત દરમિયાન નથી જોતા, પરંતુ રૂકમણીજીની વાત આવે ત્યારે પ્રભુ સાથે વિવાહ કરીને પવિત્ર બંધનમાં બંધાઈ પતિ પત્નીના સંબંધમાં તો એ બંધાયા છે, પરંતુ સાથે સાથે કૃષ્ણ તત્વને જાણતા હોવાથી ભગવાન શ્રી કૃષ્ણ સાથે એમનો એક આધ્યાત્મિક સંબંધ પણ છે. રૂકમણીજી અને ભગવાન ક્યારેક એકાંતમાં બિરાજમાન થઈ સત્સંગ કરે, સંસારની ચર્ચા કરે, પરમાત્માએ કરેલી બાલ્યકાળમાં કરેલી લીલાઓની ચર્ચા કરે ને એ લીલાઓનું શ્રવણ કરતા કરતા રૂકમણીજી ભાવ સમાધિમાં સ્થિત થઈ જાય. શ્રી કૃષ્ણની દરેકે દરેક જવાબદારી, કર્તવ્ય સર્વને સમજનાર રૂકમણીજી છે. ભગવાન શ્રી કૃષ્ણ સાથે, પરમાત્મા સાથે આપણા જીવનની કોઈ તુલના નથી, પરંતુ જીવનમાં જે આઈડલ બનાવો ને કે આમના જેવા બનવું છે, આમના પગલે ચાલવું છે, એ કદાચ શ્યામ સુંદર જ હોઈ શકે. કૃષ્ણ કરે એ ન કરાય, કૃષ્ણ કહે એ કરાય. શ્રી કૃષ્ણ જે ગીતાજીનું જ્ઞાન આપે, શ્રી કૃષ્ણ જીવનના કઠિન સમયોમાં જે નિર્ણય લે, એમના જીવનના વળાંકોમાં શ્રી કૃષ્ણનું જે બિહેવિયર છે એ આપણને ઘણું શીખવે છે. અને એમાં રૂકમણીજી, શ્યામ સુંદર રૂકમણીજી સાથે લગ્ન કરે, પ્રદ્યુમ્ન નામક સુંદર પુત્રની પ્રાપ્તિ, જે સ્વયં કામદેવના અવતાર છે. અને એ પ્રદ્યુમ્નજીનું હરણ થશે એ ભવિષ્યવાણી નારદજીએ કરી છે. અને રૂકમણીજી પ્રાર્થના કરે કે પ્રભુ, આ રોકી ના શકો તમે? તમે તો ત્રિકાલદર્શી અંતર્યામી પરમાત્મા, જે ધારો એ કરી શકો, તો આપણા પુત્રને એક રાક્ષસના હાથમાં જતા રોકી ન શકો? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવી, હું પરમાત્મા છું, પરંતુ આ સંસારમાં આવ્યા બાદ આ સંસારના વિધાતા દ્વારા નિર્મિત નિયમોનું હું પણ પાલન કરું છું.
વિધાતા દ્વારા નિર્મિત નિયમ કોઈ એવો ભક્ત હોય એના માટે કદાચ હું તોડી શકું, બાકી જે પ્રમાણે અહીંયા ભાગ્યમાં લખાયેલું છે ને એ પ્રમાણેનું થવાનું જ છે.